DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના થુવાવીથી બનૈયા ગામને જોડતા નાળાનો ભ્રષ્ટાચાર 6 મહિનામાં જ ખુલ્લો પડી ગયો છે. દર વર્ષે ચોમાસામાં ઢાઢર નદીના રોડ ઉપર પાણી ફરી વળતા હોય દર વર્ષે ચોમાસામાં થુવાવી બનૈયા ગામ વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતો હતો, જેથી લોક માંગણીને લઈને 6-7 મહિના પૂર્વે જ જમીનથી ઊંચું લેવલ લઈ આશરે 60થી 70 લાખના ખર્ચે નાળુનું નવનિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ ટૂંકા ગાળામાં જ કોન્ટ્રાક્ટર દ્વારા આચરાયેલો નાળાનો ભ્રષ્ટાચાર બહાર આવી ગયો અને નાળાની બંને તરફનો માર્ગ બેસી જતા કપચી નાખી ભ્રષ્ટાચાર ઢાંકવામાં આવ્યો છે. ઉપરાંત નાળાની મધ્યમાં ભાગમાં પણ કેટલીક જગ્યાએ હલકી ગુણવત્તાનું કામ અને લેવલ વગર કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી કરવામાં આવી હોવાનું સ્પષ્ટ રીતે નજરે પડી રહ્યું છે. આજુબાજુ ગામના જાગૃત નાગરિકો દ્વારા અને આ બાબતે વિસ્તારના રહીશોની લાગતા વળગતા રોડ વિભાગના અધિકારીઓને વારંવારની રજૂઆત કરવા છતાં કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. માત્ર આજુબાજુ રેતી માટી નાખી ઉપર કામગીરી બતાવી ભ્રષ્ટાચારને ઢાંકી દેવાય છે અને સરકારી નાણાંનો દુર્વ્યય થયો હોવાનું પણ રહીશોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ફરીથી યોગ્ય કામગીરી હાથ ધરાય તેવી લોકમાંગ ઉઠી છે. અધિકારીઓ માત્ર કામગીરી ચાલતી હોય છે ત્યારે સર્વે પણ કરતા નથી અને જેને કારણે કોન્ટ્રાક્ટરોને મોકળું મેદાન મળી જાય છે.
પેલું ચાયલું પણ અવાજ ના આવ્યું. પેલું ચાયલું પણ અવાજ ના આવ્યું.
રોડ બને 6 એક મહિના થયા.
ક્યાં શું થયું હતું?
આ પહેલાં રોડ નીચો હતો, ત્યાર પછી પૂરીને આ નવેસરથી રોડ બનાવ્યો છે, પણ એનું લેવલિંગ હજુ બરાબર હરખો રોડ કર્યો નથી. આ કેટલી વાર રજૂઆત કરવા છતાં પણ.
એટલે શું થયું છે? બેસી ગયો છે?
હા, રોડ બેસી ગયો છે અને નારાનું આ ગાબડો પડી ગયો છે અંદર.
6 જ મહિના થયા છે બનાવે?
હા, 6-7 જ મહિના થયા આને બનાવે.
તો જવા વાહન ચાલકોને તકલીફ પડે છે?
પડે જ ને તકલીફ.
કઈ સાઈડથી બેસી ગયો છે?
ગામ તરફથી આવીએ ત્યાં બેસી ગયો છે અને આ બાજુ થુવાવી તરફથી આવીએ તો ત્યાં બેસી ગયો છે. આ બધું આવું નાખીને હરખું કરી જાય છે, પણ વ્યવસ્થિત કરતા નહીં.
તમારી શું માંગ છે?
અમારી તો એક જ માંગ છે કે એક હરખું લેવલ કરી દે એમ.